બોડમાસ એટલે કે કાન ભાગુ વઓના નિયમનો ઉપયોગ કરીને આપણે કેટલાક એવા એક્ઝામ્પલ સમજી લઈએ કે જે તમને કન્ફ્યુઝન ક્રિએટ કરી શકે છે અથવા તો પરીક્ષામાં પૂછાવાના ચાન્સીસ જેના હાઈ છે એવા પ્રકારના પ્રશ્નો આપણે પહેલાં સમજી લઈએ. ફર્સ્ટ ક્વેશ્ચનથી શરૂઆત કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચનમાં આપણને કીધું છે કે અહીંયા બાદબાકી અને ભાગાકાર આપેલો છે. તો ભાગુસભાના નિયમ પ્રમાણે અહીંયા ક્યાંય કાઉન્સ નથી, ક્યાંય તમને રેખીય કાઉન્સ બી નથી, નાનો કાઉન્સ, છગડીયો કાઉન્સ, મોટો કાઉન્સ કે નોની નૂના કંઈ નથી આપ્યું. એવું કંઈ નિશાનીઓ ના હોય ત્યારે આપણે ભાગુસભા ફોલો કરીશું કે સૌથી પહેલાં ભાગાકાર થાય. તો અહીંયા સૌથી પહેલાં ભાગાકાર શેનો થશે? તો કે પાંચ હજાર ભાગ્યા દસનો. આપણે આનો જવાબ પહેલાં લાવવાનો રહેશે. તો પાંચ હજાર ભાગ્યા દસનો જવાબ લાવો તો જીરો જીરો ઉડી જાય, તો આનો જવાબ પાંચસો આવે. તો ફર્સ્ટ સ્ટેપ શું આવશે? તો કે પાંચ હજાર પાંચ જે હતા એમને એમ માઇનસ આનું સાદુરૂપ આવશે પાંચસો. હવે તમે આની બાદબાકી કરો તો બાદબાકી કરો એટલે પાંચ હજાર પાંચમાંથી પાંચસો જાય એટલે ચાર હજાર પાંચસો ને પાંચ આવે. આ તમારો જવાબ થયો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. અને હવે પછીના કોઈ પણ પ્રશ્ન તમારા સામે જેવા સ્ક્રીન પર આવે તો તમે વિડીયો પોઝ કરીને પહેલાં તમે જાતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો અને પછી તમે મારી સાથે ટેલી કરો કે તમારો જવાબ સાચો આવે છે કે નહીં, જેનાથી તમારી પ્રેક્ટિસ થશે, તમને કોન્ફિડન્સ આવશે અને જો તમે ક્યાંય ભૂલ કરો છો તો શું ભૂલ કરો છો એ તમારા ધ્યાનમાં આવી જશે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ અને પરીક્ષાની પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જાઓ તો આ બહુ મહત્વનો પ્રશ્ન છે. આ પેટર્નવાળો પ્રશ્ન ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે અને ઘણી બધી વખત પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે બારસો સાહીઠ ભાગ્યા પંદર ભાગ્યા સાત. જ્યારે એક જ રકમમાં ભાગાકાર ભાગાકાર બે વખત આવે, સળંગ સેમ ટુ સેમ નિશાનીઓ આવે, ત્યારે તમે લાઇનમાં ગણતરી કરો તો સો ટકા ચાલે. મતલબ હું શું કહેવા માંગુ છું કે સૌથી પહેલા પહેલા ભાગાકારની નિશાનીનો વ્યવહાર કરવો પડે કે બારસો સાહીઠ ભાગ્યા પંદર, સાઈડમાં જઈને ભાગાકાર કરો કે બારસો સાહીઠ ભાગ્યા પંદર, તો જવાબ શું આવશે? તો કે પંદર અઠ્ઠા એકસો વીસ, એકસો છવ્વીસમાંથી એકસો વીસ જાય તો છ, ઝીરો નીચે ઉતરે એટલે સાહીઠ, પંદર ચોકું સાહીઠ, તો શેષ ઝીરો વધે છે. તો જવાબ શું આવે છે? એટી ફોર. આનો જવાબ આવે છે ચોર્યાસી અને પાછળ ચોર્યાસી ભાગ્યા સાત એ આપણે એઝ it is લખવાનું રહેશે. ચોર્યાસી ભાગ્યા સાતનો જવાબ શું આવશે? તો કે ચોર્યાસી ભાગ્યા સાત, તો બાર સત્તા ચોર્યાસી એટલે બાર એ તમારો જવાબ થશે. અહીંયા ભૂલથી ક્યારેય એવું ફોલો ના કરતા કોઈ મિત્રો કે બારસો સાહીઠ ભાગ્યા પંદર એનાય ભાગ્યા સાત, તો ભાગાકારનો ભાગાકાર ગુણાકારમાં જાય ને આવી કોઈ જ વસ્તુ કરતા નહીં, કેમ કે એ ખોટી સિસ્ટમ છે. બીજી એક વસ્તુ અહીંયા હું તમને સમજાવવા માંગીશ કે આગળ જતા એક એક્ઝામ્પલ બીજું આપણે એવું સમજવાના જ છીએ, પણ આ જ રકમ આપણે ફરી સમજીએ. બારસો સાહીઠ ભાગ્યા પંદર ભાગ્યા સાત. તો આ પ્રકારના પ્રશ્નને સોલ્વ કરવો હોય તો બારસો સાહીઠના આપણે બારસો સાહીઠ જ લખીશું.
ભાગાકારની નિશાની ક્યાંય સાદુરૂપમાં હોય, એ ભાગાકારની નિશાનીને ગુણાકાર કરવી હોય તો એના પછીનું જે પદ હોય એ હંમેશા વ્યસ્ત થઈ જાય. એટલે અંશ હોય એ છેદમાં આવી જાય, છેદ હોય એ અંશમાં આવી જાય. તો પંદર એ પોતે અંશમાં છે તો પંદર છેદમાં આવી જશે અને અંશમાં એક આવે. એના પછીનું પદ ભાગાકાર છે, એનો ગુણાકાર કરવો હોય તો સેમ સિસ્ટમ કે એના પછીનું પદનું વ્યસ્ત થઈ જશે. સાત અંશમાં છે, સાત છેદમાં આવી જશે અને અહીંયા એક આવશે. અને હવે જો તમે છેદ ઉડાડો તો તમારા છેદ ઉડે, અહીંયા છેદ ઉડશે ચોર્યાસી, ચોર્યાસી ભાગ્યા સાત એટલે છેદ ઉડે બારે, તો ફાઇનલી જવાબ તો બાર જ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આ રકમમાં ક્યાંય કાઉન્સ કે એવું કંઈ છે નહીં, એટલે સીધા આપણે ભાગુસભાનો નિયમ ફોલો કરીશું. અહીંયા ગુણાકાર, બાદબાકી, સરવાળો અને ભાગાકાર બધી જ નિશાનીઓ આપેલી છે, એટલે આપણો જે નિયમ છે વ્યવસ્થિત રીતે આપણે અપ્લાય કરીશું કે સૌથી પહેલા ભાગાકાર થાય. શેનો? તો કે ભાગાકારની નિશાની અહીંયા છે તો એના આગળ અને એના પાછળના અંકનો ભાગાકાર થશે. તો આ બે હજાર ભાગ્યા સોનો જવાબ આપણે સૌથી પહેલા આપવો પડશે. બે હજાર ભાગ્યા સો તમે સાઈડમાં જઈને કરો, બે હજાર ભાગ્યા સો તો ડબલ ઝીરો ડબલ ઝીરો ઉડી જાય, જવાબ વીસ આવે. તો બે હજાર ભાગ્યા સોની જગ્યાએ આપણે વીસ લખી શકીએ અને આખું સ્ટેપ ફરી લખીએ છીએ. સો ગુણ્યા દસ ઓછા સો વત્તા વીસ. નેક્સ્ટ સ્ટેપ આવે એમાં ફરી ભાગુસભા લગાવીશું આપણે, કેમ કે કાઉન્સ ક્યાંય નથી, ભાગાકાર હવે નથી, તો પહેલાં ગુણાકાર થશે. તો આ ગુણાકારનો વ્યવહાર આપણે પહેલાં કરવો પડશે. સો ગુણ્યા દસ એટલે આનો જવાબ આવશે એક હજાર. બીજું બધું આપણે એઝ it is લખીએ છીએ, એક હજાર માઇનસ સો વત્તા વીસ. હવે ક્યાંય કાઉન્સ તો છે જ નહીં આખા પ્રશ્નમાં, એટલે એઝ it is ભાગુસભાવાળી સિસ્ટમ follow કરીશું. ભાગાકાર ગુણાકાર પૂરો થઈ ગયો તો હવે સરવાળો થાય. તો સરવાળામાં સો વત્તા વીસ એટલે એકસો વીસ અને એક હજારમાંથી સોમાં એકસો વીસ માઇનસ કરો એટલે જવાબ આઠસો એંસી આવે. જો તમે આવું કર્યું હોય તો સાવ ખોટી વાત, આવું થાય નહીં. કેમ? તો કે મેં ચેપ્ટરની શરૂઆતમાં તમને એક વસ્તુ કીધી કે જ્યારે પ્રશ્નમાં ભાગાકાર ગુણાકાર ના હોય, પ્લસ અને માઇનસ જ હોય, એવા કેસમાં આપણે શું કરીશું? તો કે પ્લસ પ્લસને પહેલાં પ્લસ કરીશું, એટલે એક હજાર અને વીસ, એક હજાર વીસને ભેગા કરીશું, એક હજાર વીસમાંથી પછી આ માઇનસ સો કરીશું, એક હજાર વીસમાંથી સો જાય તો નવસો ને વીસ, આ તમારો જવાબ થશે. અને જો તમે પહેલાં સરવાળો કરવા માંગતા હો તો તમારે શું કરવું પડે? મારું માનતા હોવ તો એવું ના જ કરાય, પ્લસ પ્લસને પહેલાં પ્લસ કરીને પછી જ માઇનસને માઇનસ કરવાનું. પણ તોય તમે એવું કહો કે ના ના મારે તો નિયમ શીખવો જ છે, તો હું તમને નિયમ શીખવાડું કે તમે પહેલાં સરવાળો કરો. તમારી વાત સાચી કે સ બા પહેલાં સરવાળો થાય પછી બાદબાકી. તો સરવાળો કરવો હોય તો તમારે સો નહીં માઇનસ સો લેવા પડે અને પ્લસ વીસ, માઇનસ સો અને પ્લસ વીસનો સરવાળો તમે કરો તો એ માઇનસ એંસી આવે. આ કન્સેપ્ટ તમે ઓલરેડી પ્લસ માઇનસના સરવાળા બાદબાકીમાં શીખી ગયા હશો, તો એના અકોર્ડિંગલી તમે બાદબાકી કરો તો એક હજાર માઇનસ એંસી એટલે એવી રીતે પણ જવાબ તો ફાઇનલ તમારો નવસો ને વીસ જ આવે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે છત્રીસો ચાલીસ ભાગ્યા ચૌદ ગુણ્યા સોળ વત્તા ત્રણસો ચાલીસ. કૌંસ ક્યાંય છે નહીં એટલે ભાગુ સભા લગાવીશું. સૌથી પહેલા ભાગાકાર છત્રીસો ચાલીસ ભાગ્યા ચૌદ, તો સાઈડમાં જઈને આપણે ભાગાકાર કરવો પડશે. છત્રીસો ચાલીસ ભાગ્યા ચૌદ, તો ચૌદ દુ અઠ્યાવીસ, છત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો આઠ, ચોગડો નીચે ઉતરે તો ચોર્યાસી, ચૌદ છ ચોર્યાસી અને આ જીરો ઉપર લાગે એટલે ઝીરો. તમે ભાગાકાર કરો તો આના ભાગાકારનો જવાબ આવશે ટુ સિક્સ ઝીરો. તો આ ગણતરી હું કાઢી દઉં છું. ગુણ્યા સોળ વત્તા ત્રણસો ચાલીસ એઝ it is લખાશે. હવે ભાગુ સભાના નિયમ પ્રમાણે પહેલાં ગુણાકાર થશે અને ગુણાકાર કેવી રીતે? તો કે ઝીરો સીધો જવાબમાં, સોળ છક છન્નુંનો છગડો, વધી પડી નવ, સોળ ને નવ, સોળ દુ બત્રીસ ને નવ એકતાલીસ, ફોર વન સિક્સ ઝીરો, બાકી ત્રણસો ને ચાલીસ એઝ it is લખાશે. મેં આ શું કર્યું એમાં તમારે પડવાની જરૂર નથી, તમે બાજુમાં જઈ રફ પેજમાં જઈને ગુણાકાર કરી શકો છો. અને હવે આનો સરવાળો તમે કરો એટલે શું આવશે? તો કે એકતાલીસો સાઠ વત્તા ત્રણસો ચાલીસ એટલે ચાર હજાર ને પાંચસો. This is your answer. Next question જોઈએ અને હવે આ પહેલો એવો પ્રશ્ન છે જેમાં કાઉન્સ પિક્ચરમાં આવે છે. તો આપણે હવે કાન ભાગવો એટલે કાઉન્સ છોડવાથી શરૂઆત કરીશું. સૌથી પહેલા રેખીય કૌંસ આવે, પણ રેખીય કૌંસ અહીંયા છે નહીં, તો રેખીય કૌંસ પછી નાનો કૌંસ આવે. અહીંયા તમને ક્યાંય નાનો કૌંસ દેખાય છે? તો કે હા, નાનો કૌંસ અહીંયા મને લાસ્ટમાં દેખાય છે. તો આનો જવાબ શું આવશે? નાના કૌંસના અંદર જે રકમ આપેલી છે બે માઇનસ બે, તો એનો જવાબ ઝીરો આવશે. કૌંસના અંદર જે રકમ આપેલી છે એનો જવાબ ઝીરો આવે અને કૌંસની તરત આગળનો જે આંકડો હોય એના સાથે આ ઝીરો ગુણાકારમાં હોય, તો આ ઝીરોનો ગુણાકાર બે સાથે થાય તો ઝીરો ગુણ્યા બે એટલે ઝીરો. આટલી રકમની જગ્યાએ જવાબ ઝીરો આવે છે. આ તમને ખબર ના પડી હોય તો તમે ફરીથી આ વિડીયો જોઈ શકો છો. અહીંયા બે માઇનસ બે એટલે ઝીરો અને ઝીરોનો ગુણાકાર બે સાથે એટલે ઝીરો આવે. તો બાકીનું આખું સ્ટેપ હું એઝ it is લખું છું. બેના બે, મોટા કૌંસમાં બે ઓછા છગડિયા કૌંસમાં બે ઓછા ઝીરો, છગડિયો કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. હવે આપણે સાદુરૂપના નિયમ પ્રમાણે છગડિયા કૌંસનો જવાબ આપવો પડશે. બેમાંથી ઝીરો જાય તો બે આવે, તો આ છગડિયો કૌંસ આખો તમે ખોલી નાખો તો એનો જવાબ બે આવશે. અને આ સ્ટેપ હું ફરીથી લખું છું. બે મોટા કૌંસમાં બે ઓછા બે કૌંસ પૂરો. અને હવે મોટા કૌંસનો જવાબ આપીશું તો બેમાંથી બે જાય તો ઝીરો, અને એ જેવો કૌંસ ખુલે તો તરત આગળના અંક સાથે ગુણાકારમાં હોય, ઝીરો ગુણ્યા બે કરો તો આ પ્રશ્નનો જવાબ આવશે ઝીરો. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ કે છ વત્તા છ વત્તા છ વત્તા છ, એટલે ઉપર એક પ્રશ્ન આપ્યો છે ને નીચે એક પ્રશ્ન આપ્યો છે. તો આપણે ઉપરનો જવાબ ઉપર લાવીશું, નીચેનો જવાબ નીચે લાવીશું. ઉપર આપણને કૌંસમાં આપેલું છે છ ને છ બાર ને છ અઢાર ને છ ચોવીસ, સરવાળો ચોવીસ આપેલો છે. તો સૌથી પહેલા કૌંસનો જવાબ આપીએ તો ત્યાં ચોવીસ આવશે.
કૌંસ ખોલો એટલે ચોવીસ ભાગ્યા છ આવી રીતે અંશમાં છે. હવે છેદમાં અમુક મિત્રો ભૂલ કરી નાખે છે કે ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ, સોળ ભાગ્યા ચાર, તમે એવું કરો છો, એવું થાય નહીં. શું કામ? તો કે ઉપર તો પહેલા સરવાળો કેમ કર્યો? તો કે ઉપર તમને કૌંસ આપેલો હતો અહીંથી અહીંયા, એટલે તમે પહેલા સરવાળો કરો છો. છેદમાં તમને ક્યાં કૌંસ આપ્યો છે? તો છેદમાં પહેલા ભાગાકાર થાય. અહીંયા પ્લસ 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 છે અને અહીંયા ભાગાકારની નિશાની છે, તો ભાગુ સભાના નિયમ પ્રમાણે છેદમાં પહેલા ભાગાકાર થાય. તો છેદમાં જો તમે ભાગાકાર કરો આ ચાર ભાગ્યા ચાર, તો એનો જવાબ એક આવશે. તો શું થયું? ચાર ને ચાર આઠ ને ચાર બાર, અને આનો જવાબ એક આવ્યો, તો બાર ને એક તેર, તો તમે છેદમાં તેર લખશો. સાદુરૂપ આપો તો ચોવીસ ભાગ્યા છ એટલે અંશમાં આવે ચાર અને છેદમાં આવે તેર. જો તમારે આનો જવાબ ત્રણ આવતો હોય અથવા તો તમારે આનો જવાબ એક આવતો હોય તો તમે જોજો કે તમે શું ભૂલ કરી હતી. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. હવે અહીંયા આપણને રેખીય કૌંસ નથી આપેલો અને બીજા કૌંસ આપેલા છે, તો આપણે સીધા નાના કૌંસથી શરૂઆત કરીશું કે આઠમાંથી પાંચ જાય તો શું થશે? તો કે ત્રણ, અને આ ત્રણ ડાયરેક્ટ કૌંસ ખુલે એટલે આગળના અંક સાથે ગુણાકારમાં હોય, ત્રણ દુ છ. તો અહીંયા આ જે પદ આપેલું છે આટલા પદની જગ્યાએ જવાબ છ આવશે. આગળ વધીએ અને નેક્સ્ટ સ્ટેપ લખી દઉં છું હું આ એઝ it is, ખાલી જ્યાં છ આવે છે એટલું બદલું છું, બીજી આખી રકમ એઝ it is આપણે લખીએ છીએ. અહીંયા છ વત્તા છ આવશે, કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. નેક્સ્ટ સ્ટેપ જોઈએ આપણે હવે. તો સૌથી પહેલા છગડીયો કૌંસ ખોલવો પડશે, તો અહીંયા છ વત્તા છ આ કૌંસ ખોલવો પડશે. તો જેવો છ વત્તા છ કૌંસ ખુલે બાર, આગળ માઇનસ છે એટલે એનો જવાબ માઇનસ બાર થશે. તો અઢાર કૌંસમાં પાંચ માઇનસ બાર, અને અહીંયા આ કૌંસ પૂરો થાય છે. તો હવે નેક્સ્ટ સ્ટેપ આપણે શું લખી શકું છું? તો કે પાંચ અને બાર આ બંનેની બાદબાકી કરો તો માઇનસ સાત જવાબ આવશે, અને માઇનસ સાત અઢાર સાથે ગુણાશે, જેવો કૌંસ ઓપન થાય છે તરત આગળના અંક સાથે ગુણાકારમાં હશે. તો અઢાર અને સાતનો ગુણાકાર કરો એટલે અઢાર સત્તા એકસો ને છવ્વીસ થશે. તો આ પ્રશ્નનો જવાબ આવશે એકસો છવ્વીસ. પણ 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 ધ્યાન રાખજો કે આ જવાબ માઇનસમાં આવશે, કેમ કે અઢાર પ્લસ છે અને માઇનસ સાત છે, એટલે તમારો જવાબ માઇનસ એકસો ને છવ્વીસ હશે.